સુરતમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ધંધાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. શહેરના 129 જેટલા ફૂડ સ્ટોલ્સ પર તંત્ર દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. રસ્તા પરની લારીઓમાં વેચાતા ખાદ્ય પદાર્થોની ગુણવત્તાની ચકાસણી કરવામાં આવી. આરોગ્ય વિભાગ અને પોલીસે સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી હતી. અમારા સંવાદદાતા શૈલેષ લાઈવ જોડાઈ ગયા છે સુરતથી. શૈલેષ, જણાવશો કે સુરતમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ધંધાર્થીઓ સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે, શું વધુ વિગતો?
સુરતમાં Surat પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા, Surat મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આ ચકાસણી હાથ ધરવામાં આવી છે. 129 જેટલા ફૂડ સ્થળો ઉપર 40થી વધુ જે ટીમ છે એ અત્યારે કામ કરી રહી છે અને હાલ દરેક જગ્યાએથી ફૂડ સેમ્પલિંગ લેવાની કામગીરી એ ચાલી રહી છે. ખૂબ મોટા પ્રમાણમાં આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને જે સ્ટ્રીટ ફૂડ છે એ સ્ટ્રીટ ફૂડને લઈને અત્યારે આ કામગીરી ચાલી રહી છે. ડીસીપી વિજયસિંહ ગુર્જર આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. સર, ક્યાં કેવી કામગીરી ચાલી રહી છે?
अभी Surat शहर पुलिस और SMC के आरोग्य विभाग के द्वारा अलग अलग टीमें बना करके 129 जितनी जगह हमने आइडेंटिफाई की थी, जो स्कूल और कॉलेज के आसपास के food stall, रेस्टोरेंट्स हैं, जहां पे बच्चे दिनों दिन स्कूल कॉलेज में आने जाने के दौरान खाने पीने की चीजें लेते हैं और उनको यूज करते हैं। तो वहां से अभी सारी टीमें जो हैं वो सैंपल ले रही हैं। एक साथ पूरे शहर में 11:30 बजे हमने ये सैंपलिंग की कार्यवाही शुरू की थी। तो बच्चों के स्वास्थ्य पे विपरीत असर डालने वाली चीजों की अगर मिलावट हो रही है, कहीं भी कोई इस तरह की चीजों की बिक्री हो रही है, तो बच्चों के हेल्थ को नेगेटिवली इम्पेक्ट कर सकती है। तो उनकी सैंपलिंग करके अभी लैब में भेजा जाएगा और जैसे लैब का रिपोर्ट आएगा, जिन लोगों का नेगेटिव रिपोर्ट आएगा उनके खिलाफ सख्त कार्रवाई की जाएगी।
ये કાર્યવાહી સે એક પોઝિટિવ મેસેજ જાએગા
कि बच्चों की हेल्थ के साथ में जहाँ स्कूल कॉलेज हैं उनके आसपास कोई इस तरह की चीजों की बिक्री नहीं हो जो बच्चों के स्वास्थ्य पे विपरीत असर डालें।
ચોક્કસ હું ફરીથી દ્રશ્યો બતાવીશ કે ખૂબ મોટી સંખ્યામાં અત્યારે ફૂડ સેમ્પલિંગની કાર્યવાહી ચાલી રહી છે. ખાસ કરીને Surat પોલીસમાં એસઓજી દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. તેમની સાથે સાથે Surat મહાનગરપાલિકાની ટીમ પણ જોડાઈ છે અને અહીંયાથી દરેક સ્ટોલ ઉપરથી ફૂડના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે અને એ સેમ્પલને અત્યારે સીલ કરવામાં આવી રહ્યા છે. એ સેમ્પલિંગની કાર્યવાહી પૂરી થશે ત્યાર બાદ તેને તમામ જે ફૂડ સેમ્પલ છે એ તમામ સેમ્પલને અત્યારે લેબમાં, ફૂડ લેબમાં મોકલવામાં આવશે અને ફૂડ લેબમાંથી એ જે સેમ્પલનો રિપોર્ટ આવશે ત્યારબાદ આગળ કાર્યવાહી થશે. અમુક સેમ્પલિંગ અહીંયા સ્થળ પર જ કરવામાં આવી રહ્યા છે, તેમાં પણ ચોક્કસ ખ્યાલ આવી જશે કે આ જે અહીંયા જે ફૂડ વેચાય છે, જે ક્વોલિટીનો નાસ્તો વેચાય છે એ યોગ્ય છે કે કેમ, આ એક સેમ્પલિંગની કામગીરી અત્યારે અહીંયા ચાલી રહી છે એ પણ જોઈ શકાય છે. ખૂબ આ સુરતની સૌથી પ્રખ્યાત અને જાણીતી જગ્યા છે. આ વિસ્તાર જ મેગી ગલી તરીકે ઓળખાય છે. સુરતનો જે કેપી કોમર્સ કોલેજનું એમટીબી કોલેજ છે એની પાછળના ભાગે આવેલો આ વિસ્તાર છે. દરરોજ અહીંયા હજારોની સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે એ મેગી, આલુપુરી સહિતનો નાસ્તો કરવા આવતા હોય છે. ત્યાં પહેલી વખત આવી રીતે ચકાસણી હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ શૈલેષ, માહિતી બદલ આભાર. તો Surat શહેરમાં ફૂડ વિભાગ દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે, નમૂના લેવામાં આવી રહ્યા છે અને તેની ચકાસણી કરવામાં આવી રહી છે. જેનો પણ રિપોર્ટ છે તે નેગેટિવ આવશે તેની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પોલીસ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તો સુરતમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ધંધાર્થીઓ સામે તંત્ર દ્વારા હવે કાર્યવાહી કરાઈ રહી છે.